રાધે રાધે દોસ્તો, આ નાનકડી એવી વાર્તા તમારા જીવનની અંદર ઘણી બધી ઉપયોગી નીકળશે, તો વિડીયોને શાંતિથી જોજો. બે મિત્ર અને જંગલનો પાઠ. એક ગામમાં બે સારા મિત્રો રહેતા, હરણ અને સસલું. બંને રોજ જંગલમાં સાથે ફરવા જતા. હરણ ઝડપથી દોડતું, જ્યારે સસલો પણ ચપળ પૂરતું નાનું હતું. એક દિવસ બંને જંગલમાં ફરતા હતા ત્યારે અચાનક જંગલમાં શિકારી આવી ગયો. હરણ ઝડપથી દોડી ભાગી ગયું, પરંતુ સસલું ધીમું હતું. તેને એક ઝાડના થડ પાછળ છુપાઈ ગયું. શિકારીને સસલો ન મળ્યો, પરંતુ હરણ દૂરથી જોતું હતું કે તેનો મિત્ર મુશ્કેલીમાં છે. તેને ખ્યાલ આવ્યો કે તે પોતે તો ભાગી ગયો, પરંતુ સસલાને કેવી રીતે મદદ કરવી? હરણ પાછું સસલા પાસે ભાગ્યો અને પોતાનો મોટો શ્વાસ છોડી ઝાડની ડાળીઓ હલાવી દીધી. શિકારીને લાગ્યું કે કોઈ મોટું પ્રાણી છે, તેથી તે ડરીને ભાગી ગયો. જ્યારે ખતરો ટળ્યો, સસલો હરણને કહ્યું, તમે તો ભાગી ગયા હતા, તો પાછા કેમ આવ્યા? હરણ હસીને બોલ્યું, મિત્ર સાથેનો સંબંધ એ માત્ર આનંદમાં જ નહીં, પરંતુ મુશ્કેલીમાં મદદ કરવામાં પણ હોય છે. મિત્રો, બોધ એ મળે છે કે સાચો મિત્ર એ છે જે મુશ્કેલીના સમયમાં તમારા માટે ઊભો રહે. આનંદના સમયમાં તો સાથે હોય છે, પરંતુ પરિસ્થિતિ ખરાબ હોય ત્યારે જ મિત્રતા ખરી સાબિત થાય છે.